લોકસભાની ચૂંટણીના એક્ઝિટ પોલની અસર જે શેર બજાર પર જોવા મળી રહી છે, તેની અસરના ભાગરૂપે સેન્સેક્સ અને નિફ્ટીમાં જબરજસ્ત ઉછાળો દેખાયો. સેન્સેક્સ 2621 પોઈન્ટના વધારા સાથે 76,583ની સપાટીએ ખુલ્યો. આ તેનું અત્યાર સુધીનું સર્વોચ્ચ સ્તર છે. આ સિવાય નિફ્ટી 807થી વધુ પોઈન્ટના ઉછાળા સાથે 23,337 પોઈન્ટ પર ખુલ્યો. શેર બજાર જે ઐતિહાસિક ટોચ પર ખુલ્યું છે. પ્રી ઓપનિંગમાં સેન્સેક્સમાં 2000 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. પ્રી ઓપનિંગમાં જ 2000 પોઈન્ટના ઉછાળાથી એ સ્પષ્ટ છે કે એક્ઝિટ પોલ બાદ આજનો દિવસ શેર બજાર માટે જબરજસ્ત તેજીનો દિવસ છે. સેન્સેક્સ 2596 પોઈન્ટના ઉછાળા બાદ 76,557ની સપાટી પર ટ્રેડ કરી રહ્યો હતો. નિફ્ટી 806.90 પોઈન્ટ વધીને 23,337.60ની સપાટીએ.
જે રીતના એક્ઝિટ પોલ આવ્યા છે તેને લઈને માર્કેટમાં કડાકો છે તે જોવા મળ્યો હતો. માર્કેટ ખુલતાની સાથે જ જે માર્કેટ છે તે અપ ગઈ હતી. નિફ્ટી 2600ને આસપાસ છે તે ખુલી હતી ને તેના જ કારણે શેર બજાર છે તેમાં અત્યારે માહોલ છે તે ગરમ જોવા મળી રહ્યો છે. આપણી સાથે પ્રશાંતભાઈ છે, માર્કેટ એક્સપર્ટ, તેઓની સાથે વાત કરશું. પ્રશાંતભાઈ, શું કહેશો કે જે રીતના આખું આ માર્કેટ ખુલ્યું અને જે આ પાછળ અપ જવાનું કારણ શું અને હાલની પરિસ્થિતિ શું છે?
છેલ્લા 2 મહિનાથી, આમ તો 80 દિવસથી લોકસભાની ચૂંટણીઓ ચાલી રહી હતી. હવે એની પાછળના જે એક્ઝિટ પોલ જે આવ્યા છે, શનિવારે છેલ્લો રાઉન્ડ પૂરો થયા પછી એક્ઝિટ પોલમાં લગભગ બધી ચેનલો અને સર્વે કરવાવાળાઓ, બધી સંસ્થાઓએ એવું કીધું છે કે લગભગ 350થી 400ની વચ્ચે એનડીએને સીટો મળવાની શક્યતા છે. ત્રીજી વાર ફરી પાછી મોદી સરકાર બનશે, ત્રીજી ટર્મમાં પાછા ફરી એક વખત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવશે. એને લઈને બજાર ખૂબ જ પોઝિટિવ છે. ઘણા દિવસોથી લોકો પોઝિટિવ જ હતા, રોકાણકારો, અને બજારમાં તેજીનો માહોલ 1 કે 2 મહિનાથી જોવા મળી રહ્યો હતો. પરંતુ આજે જે રીતે શરૂઆતથી જ બજારમાં 2600 પોઈન્ટ સેન્સેક્સ અપ ખુલેલો, 1000 પોઈન્ટ આશરે નિફ્ટી અપ ખુલેલી. અત્યારે પણ બજાર ખૂબ સારું છે. ખાસ કરીને બેંકોના શેરોમાં, પીએસયુ શેરો, ગુજરાતની કંપનીઓમાં જબરજસ્ત તેજી જોવા મળી છે. હજુ પણ આવતીકાલે પરિણામો જાહેર થશે ત્યાર પછી બજારમાં રોકાણકારો ખૂબ જ પોઝિટિવ છે અને બજારમાં અત્યારે રોકાણકારોનો ઇન્ફ્લો વધી રહ્યો છે. જે રીતે આજે બજાર વધ્યું છે, આવનારા દિવસોમાં પણ બજારમાં તેજી જોવા મળી રહી છે. જે રીતે રિઝલ્ટોના જે સર્વે આવી રહ્યા છે એ જોતા બજારમાં તાત્કાલિક કોઈ મંદી થાય એવી કોઈ શક્યતા નથી. રોકાણકારો ખુશખુશાલ છે. શેર બજારે નવી સરકારને વધાવી છે એવું કહી શકાય. ભલે એક્ઝિટ પોલ છે, પરંતુ એનડીએને જે રીતે જે આપણને સર્વેમાં જે જણાવવામાં આવી રહ્યું છે એ રીતે જે સીટો મળી રહી છે એ જોતા એવું લાગે છે કે શેર બજારમાં ફરી પાછા તેજીના જ દિવસો રહેશે અને રોકાણકારો ખુશખુશાલ છે. આજે જબરજસ્ત માર્કેટમાં તેજી થઈ છે.
પરેશભાઈ, જે રીતના આ તો એક્ઝિટ પોલમાં જો આટલો ઉછાળો, આવતીકાલે રિઝલ્ટ આવવાનું છે, બપોરની આસપાસ લગભગ 12-1 વાગ્યાની આસપાસ રિઝલ્ટ ચિત્ર સ્પષ્ટ થશે, ત્યારબાદનું માર્કેટ કેવું રહેશે? અને આજની જો વાત કરીએ, જે માર્કેટ અપ થયું છે, વેચાલી વધારે જોવા મળે છે કે ખરીદી વધારે જોવા મળે છે?
ના, ઓફકોર્સ આજે સતત ખરીદી જ જોવા મળી રહી છે અને ચૂંટણીના પરિણામો પછી બજેટ આવશે, નવા નાણાપ્રધાન બનશે, નવું પ્રધાનમંડળ બનશે, ધીરે ધીરે બધું મજબૂત થશે. અત્યારે જ્યાં સુધી નવું પ્રધાનમંડળ ન આવે, ફાઇનાન્સ મિનિસ્ટર કોણ બનશે એ બધી દ્વિધા છે, પરંતુ એક મહિનાની અંદર આ બધું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. બીજી બાજુ સારા ચોમાસાની આઈએમડીએ આગાહી કરી છે, એટલે એ ચોમાસું સારું એ પણ ઇફેક્ટ કરશે બજાર ઉપર. અને જે રીતે વાતાવરણ પોઝિટિવ બની રહ્યું છે અને બને છે એ જોતા આવનારા દિવસોમાં નવી સરકારની રચના પછી પણ આ વધારો આગળ જ રહેશે. બીજી બાજુ પ્રાઇમરી માર્કેટમાં પણ જબરજસ્ત તેજી થઈ રહી છે. નવા નવા આઈપીઓ મોટી રકમોના આવવાના છે. હજુ ઘણું બધું પ્રાઇમરી માર્કેટમાં હજારો કરોડના આઈપીઓ સેબીએ મંજૂર કરેલા છે જે બજારમાં આવશે. 1 કે 2 મહિનામાં ખૂબ જ સારું ચિત્ર શેર બજારમાં જોવા મળી રહ્યું છે.
આ ઓવરઓલ વાત રહી. વાત મારે કરવી છે ગુજરાતની, ગુજરાતના શેરો અને ગુજરાત માર્કેટને કઈ રીતના?
હા, ચોક્કસ ગુજરાતના શેરો સતત વધી જ રહ્યા છે અને આજે પણ એમાં જબરજસ્ત તેજી થઈ છે. ખાસ કરીને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું હોમટાઉન કહી શકાય એવું સ્ટેટ જે છે ગુજરાત છે, એટલે ગુજરાતીઓની કંપનીઓમાં 100% તેજીનો જ માહોલ જોવા મળે છે અને એ ઇફેક્ટ છેલ્લા એક મહિનાથી આપણે જોઈ રહ્યા છીએ અને આવનારા દિવસોમાં અને આજે પણ ગુજરાતની કંપનીઓમાં જબરજસ્ત તેજી થઈ રહી છે.
માર્કેટમાં જે રીતના ખુલતાની સાથે ઉછાળો અને આગામી સમયમાં આ જ ઉછાળો સતત યથાવત રહે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.